ગોડાદરાના વિકાસનગરમાં વૃદ્ધ મહિલાને બંધક બનાવી દઈ આધેડને ચપ્પુના ઘા મારી રૂપિયા 3,23,000 રૂપિયાની લૂંટ કેસમાં પોલીસે એક મહિલા આરોપીની ધરપકડ કરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે જણાવ્યું હતું કે ગોડાદરા લૂંટ કેસમાં આરોપી મહિલા કોસાડ આવાસ ખાતે રહેતી સુનીતા ઉર્ફે સમસાદ બેગમ રામચંદ્ર કોળીને રોકડ રૂપિયા તેમજ ઘડિયાળો સાથે ઝડપી પાડી હતી. આરોપી સુનીતાની પૂછપરછ કરતા તેને જણાવવા મળ્યું હતું કે બળાત્કારના ગુનામાં પેરોલ જમ્પ કરી હતી, તેમજ પૈસાની જરૂર હોવાથી તેણે પોતાના ભાઈને વાત કરી પોતાના મિત્રો સાથે સુરત આવ્યા હતા. ત્યારબાદ સુનીતાએ પોતાના ભાઈને જણાવ્યું હતું કે ગોડાદરાના વિકાસનગર સોસાયટીમાં રહેતા સીમાબેને ત્યાં અગાઉ પોતે કામ કરતા હતા. તે દરમિયાન તેમના ઘરની તમામ ગતિવિધિથી વાકેફ છે અને ત્યાં પૈસા મળવાની શક્યતા વધારે છે. સુનીતાએ લૂંટનું આયોજન કરી પોતાના ભાઈ તેમજ તેના મિત્રો સાથે મળી બપોરના સમયે ફરિયાદીના ઘરે ગયા હતા, જ્યાં આરોપીએ વૃદ્ધાને હાથ પગ તેમજ મોઢાના ભાગે રૂમાલ બાંધી બંધક બનાવી દીધી હતી. ત્યારબાદ લૂંટને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી છે. લૂંટ કરેલા રોકડ રૂપિયા 2500 તેમજ બે કાંડા ઘડિયાળ કબજે કરી સુનીતા સામે ગોડાદરા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.